સાયલા પોલીસે બે યુવાનોને ઢોરમાર મારતા લોકોના ટોળા ઉમટ્યા. ડોળિયા ગામે જુગાર રમતા પકડાયેલા બે યુવાનોને ઢોરમાર મારવાનો લોકોનો આક્ષેપ. રક્ષક જ ભક્ષક બનતા લોકોમાં આક્રોશ. સાયલા પોલીસ મથકમાં તોડ પાણી કરતા હોય તેવા પણ લોકોમાં સવાલો ઉઠ્યા છે. સુરેન્દ્રનગરના સાયલા તાલુકાના ડોળિયા ગામના બે યુવાનોને જુગાર રમતા સાયલા પોલીસે ઝડપી પાડ્યા હતા, જેમાં કસ્ટડીમાં રહેલ બે યુવાને બે પોલીસે ગંભીર રીતે ઢોર મારવામાં આવ્યો હતો. જેમાં લોકોમાં અનેક સવાલો ઉઠ્યા છે કે રિમાન્ડ મેળવ્યા વગર પોલીસ માર મારી શકે ખરા? ઢોરમાર મારેલા યુવાને એમ્બ્યુલન્સમાં પણ ન લઈ જવા દીધા, જ્યારે મહિલા તેમજ પુરુષો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા તેમજ પોલીસની કામગીરી સામે રોષ ઠાલવ્યો હતો. આ ઘટના અંગે જાણ થતાં ડીવાયએસપી સહિતનો કાફલો તેમજ ઉચ્ચ અધિકારીઓ પણ આવ્યા હતા.
બીજા રમતા હતા અને એ મારો છોકરો બેઠો હતો અને પોલીસવાળા આવ્યા અને બધા રમનારા ભાગી ગયા. મારો છોકરો અહીંયા બેઠો હતો, એને કે તું કે નામ દે, અને પકડીને લાયા, સાયલા લાયા અને પછી કે નામ દે. મારો છોકરો કે હું કોઈ ન ઓળખતો. મારા છોકરાને ઢોર માર પટન પટે હું રહીને એક માથે પગ માથે ઊભો રહી ગયો અને એ ઓલા હરપાલસિંહે પટન પટે મારા છોકરાને માર્યો. અને કોઈ અમે અત્યારે આવ્યા બધાય જામીને નથી, બીટ જમાદારે નથી, કોઈ છે નહીં અને જામીને નથી લેતા. મારા છોકરાને દવાખાને લઈ જવાનો છે, પણ કોઈ અમને એકસો આઠ મગાવી, એકસો આઠ પાછી તગડી અને નથી અમને ઓલું કરતા.
કોને કોને માર્યા?
હું હરપાલસિંહ, મુકે મુકેશભાઈ પરમારે, બીજા બધા. હા.